લોકસભાના વિપક્ષ નેતા Rahul Gandhi ગુજરાતની મુલાકાતે છે. કહેવાય રહ્યું છે કે આ વર્ષમાં આમની બીજી મુલાકાત છે. આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ ગુજરાતમાં યોજાય તે પહેલા કોંગ્રેસે તડામાર તૈયારીઓ કરવાની શરૂઆત કરી દીધી છે. થોડીક જ વારમાં Rahul Gandhi છે તે અહીંયા પહોંચ્યા હતા. તેમણે અત્યારે કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમણે મુલાકાત કર્યા બાદ તે બે દિવસ બેઠકોનો ધમધમાટ તો ચલાવવાના છે. સાથે જ એ પ્રદેશ નેતાઓ છે, ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે, તેમની સાથે મુલાકાત કરીને આગામી સમયમાં કેવી રીતે ભારતીય જનતા પાર્ટી માટે પડકાર કોંગ્રેસ ઊભું કરી શકે તે માટે ખૂબ મહત્વપૂર્ણ ચર્ચાઓ અને બેઠકોનો ધમધમાટ છે તે આ માનવામાં આવી રહ્યો છે. કાર્યકરો પણ છેલ્લા ઘણા સમયથી એડી ચોટીનો જોર લગાવતા હોય છે, પરંતુ ચૂંટણીમાં જે પરિણામો મળવા જોઈએ તે પ્રકારના પરિણામો નથી મળતા. કોંગ્રેસની દરેક વખતે આશા ઉપર પાણી ફેરવાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. પરંતુ તે વખતે આ વખતે રાહુલ ગાંધીનો સીધો ફોકસ હવે ગુજરાત છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી છે તે પહેલા બેઠકોનો ધમધમાટના આગામી મહિનામાં કોંગ્રેસનું એક વિશાળ અધિવેશન પણ મળવાનું છે. એ અધિવેશનમાં કેવી રીતે સંગઠન તૈયાર કરવું, કેવી રીતે રૂપરેખાઓ કાર્યક્રમની નક્કી કરવી અને આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી પરાસ્ત કરવું તે તમામ બાબતે ચર્ચા થઈ શકે છે. અને આ ખૂબ મહત્વપૂર્ણ બેઠક અને મુલાકાત ગુજરાતની માનવામાં આવી રહી છે. વિપક્ષ નેતા લોકસભાના રાહુલ ગાંધીની તેઓ હવે કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે વાતચીત કરીને શું ચર્ચાઓ કરશે, શું તેમને હોમવર્ક આપવાના છે, આગામી સમયમાં કઈ રીતે તેમના કાર્યકર્તાઓ છે તે જોમ જુસ્સો બતાવીને એડી ચોટીનો જોર લગાવીને કોંગ્રેસને મજબૂત બનાવશે. કેમ કે દર વખતે ચૂંટણી આવે છે ત્યારે એક
Rahul Gandhi दो दिन के दौरे पर है।
जैसा कि आप जानता है कि पार्लियामेंट के मंच पर से राहुल जी ने भाजपा को चैलेंज दिया था कि इस बार दो हज़ार सत्ताईस के चुनाव में कांग्रेस पार्टी और विपक्ष भाजपा को हराएगा। राहुल जी ने कहा था, लिख के ले लो, इस बार गुजरात में आपको हराएंगे। गुजरात प्रदेश कांग्रेस समिति की ओर से भी हम कह रहे हैं कि लिख के ले लो, इस बार हम भी गुजरात प्रदेश कांग्रेस समिति यहां की भाजपा को हराएगी। ताकत से लड़ेंगे, सड़क पर उतरेंगे, इंकलाब करेंगे। जो दिनकर ने कहा था, याचना नहीं अब रण होगा, जीवन जय या कि मरण होगा। कड़े मुकाबले के लिए हम तैयार हैं। अधिवेशन भी पार्टी का अप्रैल में हो रहा है, तो स्वाभाविक तौर पे राहुल जी तैयारी के लिए आए, सबको मिलने वाले, एक नई ऊर्जा है, पॉजिटिविटी है, कहाँ गलतियां हुई, कहाँ क्षति रहेगी, उसके ऊपर भी मंथन होगा और एक बेहतर कांग्रेस का निर्माण कैसे हो, बेहतर गुजरात का कैसे निर्माण हो, उसका खाका लेकर आने वाले दिनों में सड़क पर उतरेंगे, जनसंपर्क करेंगे।
खास खास करके जी लालजी भाई।
एक ગુજરાતીમાં. નમસ્કાર મિત્રો, આજે રાહુલજી ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, બ્લોક સ્તરથી લઈને પ્રદેશ સ્તરના કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ કે જેમાં
શું ભૂલ થઈ, શું સુધારવાની જરૂર છે અને આગળની રણનીતિ શું હોઈ શકે એના માટેની ચર્ચા કરવા માટે સળંગ બે દિવસ કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. રાહુલજીએ પાર્લામેન્ટની અંદર ભારતીય જનતા પાર્ટીને કહ્યું હતું કે તમે લખીને લઈ લો, ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં અમે સત્તા પરિવર્તન કરશું, ભારતીય જનતા પાર્ટીને હરાવશું. આ જ વાત કોંગ્રેસનો એક એક કાર્યકર્તાએ નક્કી કર્યું છે ઝંડો લઈને નીકળવા માટેનું કે કોઈ પણ ભોગે ગુજરાતની જનતાને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, અત્યાચાર, બલાત્કાર અને શોષણમાંથી મુક્તિ માટે થઈને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એ કઈ રીતે લડવું એની અત્યારે રણનીતિ આ બે દિવસમાં બનશે. સાથે સાથે રાહુલજી ખુદ જ્યારે મેદાનમાં ગુજરાતના ઉતરી રહ્યા છે ત્યારે કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, એ ચાહે પ્રદેશ સ્તરનો મોટામાં મોટો નેતા હોય કે પછી એક ગામના બૂથ ઉપર બેસનારો કાર્યકર્તા હોય, આ બધા એક ઉત્સાહ સાથે મળીને લડવા માટેની આજે બે દિવસમાં રણનીતિ બનશે. નજીકના ભવિષ્યમાં આપ સૌને જોવા મળશે કે કોંગ્રેસનો કાર્યકર્તા પદયાત્રાઓ દ્વારા જનતાની વચ્ચે, બૂથની વચ્ચે, લોકોની વચ્ચે જશે અને લોકોની સમસ્યાઓ જે છે એને ઉજાગર કરવાનું અને સરકારની સામે બાથ ભીડવાનું કામ કરશે. મારી વાતને પૂરી કરતા પહેલા એટલું જ કહું કે ગુજરાતનું અત્યારનું જે મોડલ જે છે એ ગુજરાતના શાસકો, આઈએએસ અને આઈપીએસ ઓફિસરો, આ બધા જ મળીને અને બિલ્ડરો, આ બધા જ મળીને જે રીતે ગરીબોના ઝૂંપડાઓ ઉપર બુલડોઝરથી માંડી અને જમીનોને હથિયાવાથી માંડી અને બૂથો ઉપર વિધિવત રીતે તંત્ર દ્વારા ચૂંટણીઓ કરાવવાનું જે કામ કર્યું છે, એટલે ગુજરાતની પ્રજા ઉપર ભારતીય જનતા પાર્ટીના ત્રણ દશકાના જે અજગરનો જે ભરડો છે એ ભરડામાંથી મુક્ત કરવા માટે આંદોલનકારી લોકો જે છે એ ગુજરાતમાં લોકો માટે આંદોલન કરશે.
Laljibhai Laljibhai Laljibhai, ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે.
Thank you, thank you, thank you, thank you.
જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ત્યારે કોંગ્રેસના નેતાઓ વચ્ચે જ ફાટ હોય છે અને આખા ઇલેક્શનમાં વાતાવરણ કોંગ્રેસનું જ ખરાબ થાય છે. આ બાબતે ચર્ચા થશે?
મને લાગે છે કે કોઈ પણ જે સ્વસ્થ પાર્ટી હોય, અને congress જે છે એ ડેમોક્રેટિક પાર્ટી છે, મતભેદો હોય, મનભેદ નથી હોતા, એટલે અમે લોકો અમારા મતભેદોની ચર્ચાઓ પણ ખુલીને કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી જેવું નથી કે સંઘી શાસનમાં એકનો આદેશ ચાલે ને બાકીના બધાએ ડોકું ધોણાવવાનું ને કોઈએ કશું બોલવાનું નહીં, એ કોંગ્રેસનું કલ્ચર નથી. પરંતુ સાથે સાથે હું એ પણ કહું કે તમે એમ કહો કે કોંગ્રેસમાં જૂથવાદ કોઈ પૂછે, ભારતીય જનતા પાર્ટીમાં અમિતભાઈનું, આનંદીબેનનું, હવે સી આર પાટીલનું, નીતિનભાઈનું કેટલા ગ્રુપ છે ગુજરાતમાં, હવે ગ્રુપો ગણવા અઘરા થઈ પડે અને એનું જ પરિણામ તમે અનેક જગ્યાએ જોવા મળો છો કે ક્યાંક જયેશ રાદડિયા જુદું કહેતા હોય તો પછી અન્ય પાર્ટીના લોકો અલગ કહેતા હોય. ફૂટી ગયેલી સરકારમાં એમની યાદી પણ પેપર લીકેજ થઈ જાય, આ પણ બધું જૂથવાદનો જ નમૂનો છે.
Thank you.
Thank you.
સંગઠનનો અભાવ એ congress માટે માથાનો દુખાવો સમાન સ્થિતિ જોવા મળતી હોય છે. આના જ કારણે congress માટે આ એક વીક પોઈન્ટ પણ માનવામાં આવે છે. પરંતુ આગામી સમયમાં આ સંગઠનને કેવી રીતે પૂરી શકાય, કેવી રીતે ભારતીય જનતા પાર્ટી સામે ટક્કર આપી શકાય, તે પરિસ્થિતિનું નિર્માણ કરી શકાય, કેમ કે અત્યારે પરિસ્થિતિ એવી છે ગુજરાતમાં કે વિપક્ષ નામનો વિપક્ષ છે તે ગુજરાતમાં નથી રહ્યું. ત્યારે હવે કઈ રીતે એકસો બાસઠ જે ધારાસભ્ય હાલ વર્તમાન સરકારમાં છે ભાજપના, તેને હરાવવા માટે congress રણનીતિ ઘડે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.